એક દિવસ કાઠિયાવાડનો ભૂપત બારવટીયો પોતાના સાગરીતોને સાથે લઈ અને ફરતો ફરતો નાથા ગોધાનું ઘર પૂછતો પૂછતો ગરામડી આવ્યો. પોતાના આ સાગરીતો સાથે એણે ગરામડીમાં ચાર ચાર દિવસ સુધી ધામા નાખી અને નાથા ગોધાને ઘેર મોંઘેરી મહેમાનગતિ માણી હતી. પણ એક દિવસ ભૂપતની દાનત બગડી. રાત પડી એટલે નીંદરની ચાદર ઓઢીને બધા સૂઈ ગયા. ગામમાં સોપો પડી ગયો. ભૂપત જાગ્યો, પથારીમાં બેઠો થયો. ડેલીની માલિપા ચારેય ખૂણે નજર ફેરવી લીધી. બધા સૂઈ ગયા હતા એટલે હળવેકથી તે પથારીમાંથી બેઠો થયો અને નાથા ગોધાની ડેલીમાં હારબંધ ચાર પાંચ ઓરડા હતા, એમાંથી એક ઓરડાના તાળાને ભૂપત ચાવી લગાડી અને ઉઘાડવા માટે વલખા મારી રહ્યો હતો. પણ તાળાને ચાવી લાગતી નહોતી અને તાળું ઉઘડતું નહોતું. એ વખતે આ ઓરડાઓની સામેની પરસાળમાં ખાટલો નાખીને સૂઈ રહેલા નાથા ગોધા સગી આંખે આ તમાશો જોઈ રહ્યા હતા. જે તાળાને ભૂપત ચાવી લગાવીને ઉઘાવાના વલખા મારી રહ્યો હતો તે ચાવી તો નાથા ગોધા પાસે હતી. પથારીમાં પૈડા પૈડા આ તમાશો જોઈ રહેલા નાથા ગોધા ઘાયે ઘા પથારીમાંથી ઊભા થયા અને ચોર પગલે ભૂપતની પાસે જઈને કહેવા લાગ્યા, અરે ભલા માણા, અવળા કા મથો છો? આ તાળાની ચાવી તો મારી પાસે છે, આ રહી લ્યો. એમ બોલી અને એમણે ભૂપતના હાથમાં ચાવી આપી દીધી. નાથા ગોધાની આ હરકત જોઈ અને ભૂપત તો ડઘાઈ જ ગયો. એને થયું કે હું મારી ઓળખાણ આપીશ એટલે આ માણસ મારું નામ સાંભળતા જ ફફડી ઉઠશે. આવો વિચાર કરી અને પોતાની સામે આવીને ઊભેલા નાથા ગોધા સામે ડરામણી નજરે તાકી અને ભારાળી ભૂપત બોલ્યો, તમે મને ઓળખો છો? મારે તમને શા માટે ઓળખવા પડે? એવું નાથા ગોધા બોલ્યા. હું તો ઓળખું છું ફક્ત મારા આસરા ધર્મને. તમે મારા ઘેર ચાર ચાર દીથી પથારો નાખીને પડ્યા છો, પણ મેં તમારી ઓળખાણ માંગીને તમને ક્યારેય પૂછ્યું કે તમે કોણ છો? અત્યારે નાથા ગોધાએ ઓળખાણ નહોતી માંગી, છતાંય સામેથી પોતાની ઓળખાણ આપી અને ભૂપતે કહ્યું, તમે કદાચ મને ઓળખો નહીં. એટલે નાથા ગોધાએ કહ્યું કે ના બાપ, હું તમને નથી ઓળખતો. એટલે ભૂપત બારવટિયાનું નામ તમે સાંભળ્યું જ હશે એવું ભૂપતે કહ્યું. એટલે નાથા ગોધાએ કહ્યું કે હા, સાંભળ્યું છે. તો હું જે ભૂપત બારવટીયો છું કે જેનું નામ પડતા જ લોકો કંપી ઉઠે છે, પણ બાપ તું જો સાંભળે તો મારે તને એક વાત કહેવી છે એવું નાથા ગોધા બોલ્યા. એટલે ભૂપતે કહ્યું કે કયો? એટલે આ બારવટીયો શબ્દ તને શોભતો નથી એવું નાથા ગોધાએ કહ્યું. સાચો બારવટીયો તો શરીયતનો બલોચ બચો મીરખા ગણાય કે જેણે મારા હાથનું એક બટકું અન્ન મોઢામાં લીધું હતું, એના હાટું થઈ અને મારું ગામ ભાંગવાનું પડતું મેલી અને જેવો આવ્યો તો એવો જ ઠાલા હાથે પાછો વળી ગયો તો, એનું નામ બારવટીયો ગણાય. જ્યારે તું તો ચાર ચાર દિવસથી મારા ઘરે પડ્યો રહી અને મારું અન્ન ખાય છે, તોય મારા જ ઘરમાં ચોરી કરવાનું ચૂકતો નથી. એટલે અત્યારે કાન માંડીને સાંભળી લે ભૂપત, કે તારા મનથી તું ગમે તે ધારતો હોય, પણ તું ચોર લૂંટારો છે, બારવટીયો નથી. નાથા ગોધાના કડવા વેણ સાંભળતાની સાથે જ પોતાના હાથમાં રહેલી ઓરડાની ચાવી એના હાથમાં પાછી સોંપી દઈ અને લાચાર પડેલો ભૂપત સાગરીતો સાથે ઘોડાને લઈ અને ડેલીની બહાર નીકળી ગયો.